નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે મકરસંક્રાંતિ સ્પેશિયલ ચીકી બનાવતા શીખીશું. તો આજે આપણે દાળિયાની ખૂબ જ ટેસ્ટી એવી અને ક્રિસ્પી એવી ચીકી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ક્રિસ્પી એવી દાળિયાની ચીકી.
એકદમ ક્રિસ્પી દાળિયાની ચીકી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ જે દાળિયા આવે છે ફોતરી વગરના તે અહીંયા લીધા છે. એની સામે આપણે 1 કપ ગોળ લેવાનો છે, અડધી ચમચી ઘી અને ચપટી મેં સોડા લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ દાળિયાની ચીકી. દાળિયાની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને જાડા સળિયાવાળી નોનસ્ટિક પેન ગરમ કરવા માટે રાખી છે. અને હવે આપણે એની અંદર જે આપણે 1 કપ દાળિયા લીધા હતા તેને થોડા થોડા રોસ્ટ કરવાના છે. એટલા માટે તો અહીંયા હવે આપણે હું એની અંદર દાળિયા એડ કરી અને 1થી 2 મિનિટ માટે રોસ્ટ કરી લઈશ, જેથી આપણી ચીકી ખૂબ જ મસ્ત ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે એને બળી જાય એટલા શેકવાના નથી, પણ થોડા થોડા જ રોસ્ટ સ્મેલ આવવા માંડે ત્યાં સુધી જ આપણે એને રોસ્ટ કરી લેવાના છે. તો અહીંયા હું દાળિયાને થોડી વાર માટે રોસ્ટ કરી લઈશ. 1થી 2 મિનિટ રોસ્ટ કરી લીધા છે મેં અહીંયા દાળિયાને. તો હવે આપણે દાળિયાને એક પ્લેટમાં કાઢી લઈશું. આપણે જે પેનમાં દાળિયા રોસ્ટ કર્યા હતા એ પેનની અંદર જ આપણે જે અહીંયા 1 કપ ગોળ લીધો છે તેને આપણે ગરમ કરવાનો છે. તો અહીંયા હું આપણે જે અહીંયા મેં દેશી ગોળ લીધો હતો 1 કપ, તેને પેનની અંદર એડ કરી દઈશ અને ગરમ કરવા માટે રહેવા દઈશ. અહીંયા મેં દેશી ગોળ લીધો છે એટલા માટે એ થોડો વધારે સ્વીટ હોય છે, એટલા માટે મેં આપણે દાળિયા પણ થોડા ફીકા હોય છે એટલા માટે ગોળનું પ્રમાણ આપણે થોડું દાળિયા જેટલા લઈએ એટલું જ લેવાનું છે. એટલા માટે મેં અહીંયા 1 કપ ગોળ લીધો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોળને મેલ્ટ થવા માટે રાખી દઈશું આવી રીતે ચલાવતા ચલાવતા. તો હવે આપણે બધો જ ગોળ વ્યવસ્થિત રીતે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા ચલાવતા મેલ્ટ થવા દઈશું. આપણો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે ચીકીના આપણે પીસીસ કરી પાથરીને પીસીસ કરવાના છે એના માટે મેં અહીંયા પ્લેટફોર્મ ઉપર એક બટર પેપર રાખ્યું છે. હવે એની ઉપર હું આવી રીતે ઘી લગાવી અને તૈયાર કરી દઈશ, જેથી આપણી ચીકી મિશ્રણ રેડી થાય ત્યારે એને ફટાફટ આપણે પ્રેસ કરી અને પીસીસ કરવાના હોય છે, એટલા માટે હું અહીંયા વચ્ચે જ આને તૈયાર કરી લઈશ. તો આવી રીતે આપણે બટર પેપર ઉપર ઘી લગાવી અને પહેલાં જ રેડી કરી લેવાનું છે. અહીંયા આપણો ગોળ મેલ્ટ થાય છે, એની અંદર આપણે થોડું અડધી ચમચીથી ઓછું એટલું ઘી એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું, જેથી આપણી ચીકી એકદમ શાઇનિંગવાળી બને એટલા માટે. તો અહીંયા હવે આપણે ગોળને ને ઘીને મિક્સ કરી અને એકદમ આપણો ગોળ મસ્ત પાકી જાય, ચીકી બનવા માટે રેડી થાય ત્યાં સુધી એને પકવવાનો છે. તો આપણો ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે અને બબલ્સ પણ થવા લાગ્યા છે. તો હવે આપણે ગોળને ચેક કરી લઈશું. એક અહીંયા મેં પાણી ભરેલું બાઉલ લીધું છે, એની અંદર આપણે ગોળના 2 ટીપા એડ કરી અને ચેક કરવાનું છે. જો એ ટુકડા થવા માંડે ગોળની આપણે, તો આપણે સમજવાનું કે ચીક્કી માટેનો ગોળ આપણો રેડી થઈ ગયો છે. તો આવી રીતે આપણે થોડી વાર ઠંડુ થવા દઈશું. આપણે જે મેલ્ટ અંદર એડ કર્યું છે તે, તો હજી હું એને પાણીમાંથી ચેક કરીશ, હજી એ થોડું સોફ્ટ છે. તો હજી આપણે થોડી વાર 1થી 2 મિનિટ માટે ચીક્કીના ગોળને પકાવી લઈશું. અહીંયા મેં થોડું 2થી 2 મિનિટ હજુ ગોળને પકાવ્યો છે. તો હવે પાછું આપણે વાટકીમાં જે પાણી લીધું હતું નોર્મલ ટેમ્પરેચરનું, એનો 2થી 3 ટીપા અંદર આપણે ગોળને એડ કરી અને થોડીવાર ઠંડુ થાય પછી આપણે ગોળને ચેક કરી લેવાનું છે. જો આસાનીથી 2 ટુકડા થઈ જાય તો આપણો ચીક્કી માટેનો ગોળ રેડી થઈ ગયો છે એમ સમજવું. તો હવે આપણે આવી રીતે ગોળને 2 ટુકડા કરીએ છીએ, તો હજી ટુકડા થતા નહીં, તો હજી આપણે થોડીવાર ગોળને પકાવી લેશું. અહીંયા આપણો ચીક્કી બનાવવા માટે એકદમ મસ્ત પરફેક્ટ ગોળ પાકી ગયો છે. તો અહીંયા મેં ચપટી જે બેકિંગ સોડા લીધા હતા તેને એડ કરી અને મિક્સ કરી લેશું અને પછી આપણે એની અંદર જે આપણે દાળિયા શેકીને રાખ્યા હતા એને પણ એડ કરવાના છે અને ફટાફટ મિક્સ કરી દેવાનું છે અને ફટાફટ આપણે એની ચીક્કી રેડી કરવાની છે. તો હવે આપણે એની અંદર જે મેં અહીંયા દાળિયા લીધા હતા તે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું ફટાફટ. અને પછી જ આપણે ફટાફટ મિક્સ કરી અને ફટાફટ આપણે જે બટર પેપર રેડી કર્યું છે ઘી લગાવી અને તેને એની ઉપર આપણે પાથરી અને એના પીસીસ કરી લેવાના છે, જેથી એ ફટાફટ પેલું જામી ન જાય અને આપણે જે શેપમાં ચીક્કી કટ કરવી હોય તેમ કટ કરી શકાય એટલા માટે. તો હવે આપણે આ મિશ્રણને બટર પેપર ઉપર પાથરી દઈશું. અહીંયા હું મિશ્રણને બટર પેપર ઉપર બધા જ મિશ્રણને આવી રીતે નીચે પાથરી દઈશ અને ફટાફટ એને ચમચા વડે આપણે એને સ્પ્રેડ કરી દઈશું સ્ક્વેર શેપમાં, જેથી આપણે મેલ્ટ એને ફટાફટ સ્પ્રેડ કરી લેવાનું છે, નહીંતર એ જામી જશે તો એકદમ ફટાફટ સ્પ્રેડ નહીં થાય. તો આવી રીતે એને આપણે ચમચા વડે સ્પ્રેડ કરી લેશું અને પછી વેલણ ઉપર ઘી લગાવી અને વણી લેશું. અહીંયા મેં ચીક્કીના મિશ્રણને સ્પ્રેડ કરી લીધું છે. તો હવે આપણે એને ગરમા ગરમ જ ચપ્પા વડે ટુકડા કરી લેવાના છે. તો આવી રીતે એના હું ઊભા કાપા કરી લઈશ અને મીડિયમ સ્ક્વેર શેપમાં કટ કરી લઈશ. તો આવી રીતે આપણે ઊભા કાપા કરી અને પછી આડા કાપા કરી લેવાના છે અને 8થી 10 મિનિટ માટે આપણે એને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે.
અહીંયા ચીક્કીને મેં એક પ્લેટમાં પીસીસ કરવા માટે, ઠંડી કરવા માટે રાખી દીધી છે. તો હવે આપણે 15થી 20 મિનિટ માટે ઠંડી થાય અને આપણે કટ થઈને પીસીસ થવા લાગે ત્યાં સુધી આપણે એને ઠંડી થવા માટે રાખી દઈશું અને પછી પીસીસ કરી અને આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું.
મકરસંક્રાંતિ સ્પેશિયલ દાળિયાની ચીકી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ચીકી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચીકી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.